જય હિન્દ, જય ગૌ માતા મિત્રો. વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મ, ભેસવડીથી આંબા રોડ, તાલુકો લીલિયા. તો મિત્રો, વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મનો આ છે દેશી બાજરો. તમે જોઈ શકો છો બાજરાની ઊંચાઈ અને બાજરાની ડુંડીની સાઇઝ છે દોઢથી બે ફૂટ સુધીની હોય છે. આ દેશી બાજરો છે જે પહેલાંના જમાનામાં આપણા ગઢિયાઓ બધા હંમેશા આ બાજરાનું વાવેતર કરીને બાજરાનું સેવન કરતા હતા. અંદાજિત આ બાજરાનો છોડ છે એની ઊંચાઈ જોઈએ તો દસથી બાર ફૂટ સુધી પહોંચી જાય છે અને ડુંડું પણ ખૂબ જ લાંબુ જોવા મળે છે. અને એક સમાંતર નથી હોતો, અમુક આગળ પાછળ હોય છે. અમુક ડુંડી બહુ મોટી થઈ ગઈ, પાક ઉપર આવી ગઈ હોય તો અમુક હજી નાની હોય. આ દેશી બાજરાની દેશી જાત છે એટલે આમાં સમાંતરતા જોવા મળતી નથી, આમાં ઊંચા નીચું જોવા મળે છે. જો અમુક ડુંડી પાક ઉપર આવી ગઈ છે અને અમુક કાચી છે. જે આપણો જે બાજરો છે એને મીઠા જૈવિક રસાયણ આપણે પિયતમાં પાણી દ્વારા પાવાનું. મીઠું જૈવિક રસાયણ એટલે કે પપૈયાનું બનાવેલું છે, પપૈયાનું એન્ઝાઇમ છે. પાકા પપૈયામાં ગોળ મિશ્ર કરીને ત્રણ મહિના પ્રોસેસ કરીને રહેવા દીધું હોય, ત્યારબાદ આ તૈયાર થઈ ગયેલું છે પપૈયા પપૈયા જૈવિક રસાયણ. તો આપણે આ પપૈયાનું જૈવિક રસાયણ છે એ બસો લીટરના બેરલમાં પંદર લીટર નાખવાનું છે. બસો લીટર પાણીમાં આપણે પંદર લીટર પપૈયાનું જૈવિક રસાયણ એડ કરી દીધું છે. એટલે હવે હલાવીને મિક્સ મિક્સ કરી નાખશું. હવે આ જૈવિક રસાયણ છે, આપણે જે દેશી બાજરો વાવેલો છે એ પાક ઉપર આવ્યો છે એટલે એને મીઠું એટલે કે ગળ્યું જૈવિક રસાયણ પાવાનું છે. હવે આનાથી કેવા ફાયદા થાય છે એ આપણે જોઈએ છે. તો આપણે વાલ ચાલુ કરીને પિયતમાં ચાલુ કરી દીધું છે પપૈયા જૈવિક રસાયણ. તો અહીંથી પાણીમાં એડ થાય છે આપણું જૈવિક રસાયણ. બાજરાને પાકવાનો સમય નજીક છે હવે, ત્યારે એને મીઠું જૈવિક રસાયણ એટલે કે ગળ્યું જૈવિક રસાયણ આપવાનું કારણ શું? તો કે મીઠું જૈવિક રસાયણ હોય, ગળ્યું જૈવિક રસાયણ, એમાં ભરપૂર કેલ્શિયમ હોય છે, તેમજ પોટાશ ભરપૂર હોય છે, ઝીંકની માત્રા હોય છે, મેગ્નેશિયમ હોય છે અને જે પપૈયાના જે ગુણ હોય એ આ જૈવિક રસાયણમાં આવી જાય. એની સાથે સાથે ગોળમાં જે ગુણ હોય છે કે ગોળમાં પણ કેલ્શિયમ મળે છે, એટલે કે ડબલ કેલ્શિયમ થયું, અને એમની સાથે આયર્ન મળે છે, બી ટ્વેલ્વ મળે છે.
ફોસ્ફરસ છે, એ બધી વસ્તુ ગોળના જે પોષક દ્રવ્યો છે અને પપૈયાના પોષક તત્વો છે એ પાણીમાં જાય તો આ કેલ્શિયમ એમને બાજરાને પાકવાના સમયે કેલ્શિયમ વધારે મળે તો બાજરો છે એમાં કેલ્શિયમ વધે અને એના દાણા છે એ ભરાવદાર થાય અને દાણો મોટો થાય અને દાણામાં પણ પોષક તત્વો ભરપૂર આવી જાય. જે કેલ્શિયમ આપણે આપ્યું એ કેલ્શિયમ દાણામાં પણ આવી જાય. હવે આ બાજરો જ્યારે આપણે ખાવામાં આવશે, ખોરાક તરીકે આપણે એમનો ઉપયોગ કરશું, ત્યારે માણસને એક રીતે જે કેલ્શિયમની જરૂર પડતી હોય અને બી ટ્વેલ્વની અને બીજા ઘણા બધા વિટામિન પોષક તત્વોની જરૂર પડતી હોય તો આ એક ખોરાક છે બાજરાનો એ ઔષધ સમાન કામ કરશે. કોઈપણને નબળાઈ હોય, કમજોરી રહેતી હોય, મસલ્સ પાવર ઓછો હોય, હાડકાની નબળાઈ હોય, ઓસ્ટિયોપોરોસિસ હોય, એટલે કે હાડકા પોળા પડે પોલા પડી જતા હોય, સાંધા નબળા પડતા હોય, સાંધા ઘસારો થતો હોય, તો આ દરેક વસ્તુમાં આ બાજરો છે એના એ પોષક તત્વો આપણે બાજરાને આપ્યા છે એ નેચરલી અને કુદરતી પોષક તત્વો માણસને મળી જતા હોય છે. એટલે કોઈ પણ અલગથી કેલ્શિયમની કે બી ટ્વેલ્વની કે એને માણસને જરૂર પડતી નથી, કારણ કે એમનો ખોરાક છે એ ઔષધનું કામ કરે છે. એટલે દરેક વિટામિન, મિનરલ્સ, ખનિજ તત્વો દરેકની પૂર્તિ આવી રીતના આપણે આમનામ થઈ જતી હોય છે. આમાં કોઈ યુરિયાનો દાણો કે પેસ્ટિસાઇડ કે ફંગીસાઇડ કે કોઈ જાતની દવા આમાં આપણે ઉપયોગ કરતા નથી. માત્ર ને માત્ર આવી રીતના પ્રાકૃતિક બનાવેલા એન્ઝાઇમ્સ અને દરેક અલગ અલગ જાતની જે દવાઓ આપણે જાતે બનાવતા હોય, જે એક નિયમ છે કુદરતનો કે તેરા તુજકો અર્પણ, જે ભગવાન અને કુદરત જે આપણને આ જમીનમાંથી આપે એ જ વસ્તુ આપણે પાછી દવા પ્રોસેસ બનાવીને એને પાછી અર્પણ કરવાની. તો મિત્રો, આ બાજરો જ્યારે પાકશે ત્યારે જે કોઈને બાજરો ખાવો હોય અથવા બિયારણ તરીકે બાજરો લેવો હોય તો અમારો જરૂર સંપર્ક કરશો. અમે નજીકના સમયમાં બાજરો પાકવાની તૈયારીમાં છે, તૈયાર થઈ જાય એટલે વોટ્સઅપમાં અથવા યુટ્યુબ દ્વારા મેસેજ આપશું. તો જે કોઈ મિત્રોને બાજરો ખાવો હોય, જે દેશી બાજરાના ખરેખર પોષક તત્વો અને પાચનમાં કેવો છે એ જોવો હોય, ટ્રાય કરવી હોય અને બિયારણ માટે જે કોઈ પ્રાકૃતિક ખેતી કરતા હોય અથવા રાસાયણિક બિયારણ માટે પણ જોતો હોય તો દેશી બાજરો છે એમનું બિયારણ અમારી પાસેથી મળી રહેશે.